રાજકોટના નાનામવાર રોડ ઉપર આવેલ ઘરમાં મઢ રાખનાર ભૂઈ વહાણવટી સિકોતર માતાજીના નામે દોરા ધાગાના થતિંગ લીલાનો પડદાફાશ કરતું વિજ્ઞાન જાથા રાજકોટના નાનામવાર રોડ ઉપર આવેલ ઘરમાં મઢ રાખનાર ભૂઈ એવા નીતાબેન દિનેશભાઈ પૂજાણી છેલ્લા વીસ વર્ષથી દોરા ધાગા મંત્ર તંત્રના થતિંગ કરી ભૂઈ ચક્કુમાં ઉર્ફી નીતાબેન દિનેશભાઈ પૂજાણીના થતિંગનો આજરોજ વિજ્ઞાન દ્વારા એડવોકેટ જયંત પંડ્યા તથા દિનેશ હુંબલ નિર્મલ મેત્રાલ રોમિત રાજદેવ અંકલેશ ગોહિલ રમેશ પરમાર રવિ પરબતાણી નિર્ભય જોશી ભાનુબેન ગોહિલ સહિતના જોડાયા હતા રિપોર્ટ સમ્રાટ સમાચાર

પેલા હે ને લીંબુ હળદર હળદર અને પછી કરીને પછી આ દોરો ભેજો વિધિ કરીને હા લીલા વિના હવે તમે મને કેવો ને તો રવિવારે એમને વિધિ ચાલુ કરી દો

પહેલાં એમ વાત કરવાની હું પપ્પાને ફેરવા જાઉં છું તો એ ઊભો રહે પછી તને ફેરવીને દઈએ ને એટલે આમ એના ઝબલાની નાકેથી જ પકડીને હરગથી મૂકીને આવતું રહે આમ પાછું વળીને જોવાનું નહીં બે મા દીકરાને જ ખબર પડવી જોઈએ અને પછી આવીને આપગ ધોઈને તમારા ઇષ્ટ એમ બે અગરબત્તી પાછો હો હા વિલાવીને

રાજકોટમાં નાના મોવા રોડ ઉપર ઘરમાં સિકોતેર માતાજીનું સ્થાનક બનાવી છેલ્લા વીસ વર્ષથી દોરાધાગા ધાગા મટાડવા જમીન વેચણી કરવી વગેરે કામ કરી અને ભોય ચક્કુમાં ઉર્ફે નીતા ભોજાણીનો ભારત જન વિજ્ઞાન જાથાની ટીમે માલૈયા નગર પોલીસ સ્ટેશનની મદદથી બારસો ને એકસાઠમાં પર્દાફાશ કર્યો છે અમે લોકોને અપીલ કરીએ છીએ કે આવી ભૂઇ લોકોની સંવેદના સાથે શ્રદ્ધા સાથે ખિલવાડ કરે છે ભાવનાઓ સાથે ઉપરાંત શારીરિક માનસિક આર્થિક શોષણ કરે છે તેનાથી કાળજી રાખવી જોઈએ આ ભૂઇ છે પાંચ હજારથી માંડી એક લાખ રૂપિયા સુધીની ફી વસૂલતી હતી આજે એમનો પર્દાફાશ થતા અત્યારે પોલીસ સ્ટેશનમાં લઈ જઈ એને કાનૂની કાર્યવાહી ચાલી રહી છે આ મહિલા પોતાના ઘરની બહાર જુદા જુદા મૃતક કે સુરાપુરા કે પિતૃના મોક્ષાર્થે એની ખામી ખોળીને લોકોને ડરાવવાનો ભરપૂર પ્રયત્ન કરતા હતા કાળા વસ્ત્રો પહેરતા હતા અને ખાસ કરીને અમાસ અને ભારે દિવસો અને કાળી ચૌદશના દિવસે તંત્ર મંત્ર વિદ્યા કરી લોકોમાં ભયનો માહોલ ઊભો કરતી હતી લોકોએ સાવધાન રહેવું